હું છું jatin somaiya. કેમ છો બધા? મજામાં?
मैं नहीं बताऊंगा।
મજામાં જઈશો. ફરી પાછો નવો બ્લોગ લઈને આવી ગયો છું, તો ચલો કન્ટિન્યુ જોતા રહ્યો. હું આ જેસીબી હાલે ત્યાં હાયલું જવું છે. રામભાઈ હાયલા જઈએ. હાલો આપણે હાયલા જઈએ. અહીંયા હાલે જેસીબી,
तो क्या नाचूं मैं? <laughs>
પાયા ખોદે. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી થોડોક પાયો ખોદાઈ ગયો હે. જો જેસીબી હાલે. હું રામભાઈ ફાક્યું ખાઈ છે બેઠા બેઠા નવરા બેઠા, કાંઈ કામ ધંધો હે નહીં. હા રામભાઈ,
नहीं, मैं नहीं मानता।
અહીંયા મશીન ચાલુ છે અને અમારા બેન કાંઈ કામ ધંધો નથી. અમારા બેન કાંઈ કામ ધંધો છે નહીં, એટલે બેઠા છે શાંતિથી અહીંયા પારા ઉપર ફોન જોઈ છે ને અહીંયા મશીન ચાલુ છે. ચલો કન્ટિન્યુ. અહીંયા ટ્રેક્ટર ભરાય છે અને જો પવન ચડે. ચલો આજ માટે આટલું જ. મળીએ નવા બ્લોગમાં. લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.